કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજે આપણે ભણીશું ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી, વિદ્યુત રસાયણ, જે NEET and JEE માટે ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે મિત્રો, તો ધ્યાનથી જુઓ. સ્ટાર્ટ કરીએ આપણે સૌથી પહેલા ઇન્ટ્રોડક્શન. ઇન્ટ્રોડક્શનની અંદર આપણે જોઈએ, વિદ્યુત રસાયણ એ ભૌતિક રસાયણની શાખા છે જેમાં વિદ્યુત ઉર્જા અને રાસાયણિક ઉર્જા વચ્ચેનો પરિવર્તનનો અભ્યાસ કરવામાં આવે છે. તો મિત્રો, રાસાયણિક જે કોષ છે એના આપણે બે ભાગ પાડ્યા છે, વિદ્યુત રાસાયણિક કોષ, વિદ્યુત વિભાજન કોષ. વિદ્યુત રાસાયણિક કોષ એટલે વિરાકો અને વિવિકો. વિરાકો અને વિવિકો, વિદ્યુત રાસાયણિક કોષ અને વિદ્યુત વિભાજ્ય કોષ. ચાલો, વિદ્યુત રાસાયણિક કોષ મિત્ર અહીંયા જુઓ, જે કોષમાં, અહીંયાથી આપણે એની ડેફિનેશન બનાવી, કોષ જે કોષમાં રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય એને આપણે શું કહીશું? રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય એ વિદ્યુત રાસાયણિક કોષ એટલે કે ગેલ્વેનિક કોષ અને વોલ્ટેઇક કોષ. આમાં પ્રક્રિયા જે છે એ આપમેળે થાય, રેડોક્સ પ્રક્રિયા. અને ઊંધું કરીએ આપણે વિદ્યુતનું રાસાયણિકમાં તો વિદ્યુત વિભાજન કોષ. આમાં પ્રક્રિયા આપમેળે થતી નથી અને રેડોક્સ પ્રક્રિયા આપમેળે થતી નથી, જ્યારે આમાં રેડોક્સ પ્રક્રિયા આપમેળે થાય છે. બોલો, આમાં કઈ ઉર્જાનું કઈ ઉર્જામાં? તો રાસાયણિકનું વિદ્યુતમાં, આમાં વિદ્યુતનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય. આમાં રેડોક્સ પ્રક્રિયા આપમેળે થાય છે, આની રેડોક્સ પ્રક્રિયા આપમેળે થતી નથી. મિત્રો, આ જે છે ગેલ્વેનિક કોષ, તો એ એનું આપણે નિરૂપણ જોઈએ. તો ગેલ્વેનિક કોષ જે છે એ જ્યારે ધાતુની પટ્ટીને, આ જે છે ઝેડએન ધાતુ, ઝેડએન ધાતુની પટ્ટી, અહીંયા દ્રાવણ Z N S O four, Z N S O ફોરનું દ્રાવણ, એટલે જ્યારે ધાતુની પટ્ટીને તેના વિદ્યુત વિભાજક ક્ષારના દ્રાવણમાં ડૂબાડવામાં આવે છે, જ્યારે ધાતુની પટ્ટી એને વિદ્યુત વિભાજક ક્ષારના દ્રાવણની અંદર ડૂબાડવામાં આવે છે ત્યારે ધાતુ અને પ્રવાહી વચ્ચે, એટલે આ બંને વચ્ચે, આ ધાતુ અને આ પ્રવાહી વચ્ચે પોટેન્શિયલ ઉદ્ભવે છે. આજે મેં વાત કરી તમને કે ઝેડએન ધાતુની પટ્ટી છે. ચલો, આ ઝેડએન ધાતુની પટ્ટી છે, એને ઝેડએન એસઓ ફોરના દ્રાવણની અંદર ડૂબાડવામાં આવે છે ત્યારે શું થાય છે? તો ધાતુ અને પ્રવાહી વચ્ચે વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ ઉદ્ભવે છે. રેડી? ચલો, એવી રીતે આપણે જોઈએ આગળ. હવે આમાં આ છે એનોડ, પેલો કેથોડ છે, તો એનોડ કોને કહેવાય? તો કેટલીક ધાતુઓ જે સક્રિય છે, જેમ કે મેં અહીંયા લીધું છે ઝેડ એન, સક્રિય ઝેડ એન ને તેના ક્ષારના દ્રાવણમાં, એટલે કે ઝેડ એન એસઓ ફોરના દ્રાવણમાં, ઝેડ એન ને તેના ક્ષારના દ્રાવણમાં, એટલે ઝેડ એન હોય તો ઝેડ એન એસઓ ફોરના દ્રાવણમાં ડુબાડવામાં આવે છે ત્યારે દ્રાવણમાં આયન સ્વરૂપે જાય છે. મિત્રો અહીંયા જુઓ, આ ઝેડ એન છે એ દ્રાવણની અંદર ઝેડ એન પ્લસ ટુ સ્વરૂપે જશે, દ્રાવણમાં ઝેડ એન પ્લસ ટુ સ્વરૂપે જશે. ચલો, આ સળિયો ઝેડ એનનો છે, તો આમાંથી ઝેડ એન એ ઝેડ એન પ્લસ ટુ સ્વરૂપે દ્રાવણમાં, ઝેડ એન પ્લસ ટુ સ્વરૂપે દ્રાવણમાં જાય છે. તો ઝેડ એનમાંથી ઝેડ એન પ્લસ ટુ સ્વરૂપે ક્યાં જાય છે? તો કે દ્રાવણમાં જાય છે, આયન સ્વરૂપે જશે. એટલે Z N Z N plus two સ્વરૂપે એટલે કે આયન સ્વરૂપે દાખલ થવાની વૃત્તિ ધરાવે છે. એટલે એનું શું થયું? તો કે ઓક્સિડેશન. કેમ? ઝેડ એનથી Z N plus two plus two electron. રેડોક્સમાં આપણે ભણ્યા છીએ ઓક્સિડેશન આંકમાં વધારો થયો એટલે કે ઓક્સિડેશન થાય છે. એટલે અહીંયા એનું શું થાય છે? ઓક્સિડેશન, ઓક્સિડેશન ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવવાની વૃત્તિ ધરાવે છે. એટલે કે ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવવાની શું ધરાવે છે? વૃત્તિ ધરાવે છે. આ વાત થઈ કોની? એનોડની. જોઈએ હવે એનોડની અંદર બીજું, ઝીંકના સળિયાને ઝેડ એન એસઓ ફોરના દ્રાવણમાં મૂકતા, જે આપણે હમણાં વાત કરી, ઝીંકના સળિયાને ઝેડ એન એસઓ ફોરના દ્રાવણમાં મૂકતા ઝેડ એનના પરમાણુ એ ઝેડ એન પ્લસ ટુ સ્વરૂપે, જે હમણાં સમજાવ્યું, દ્રાવણમાં દાખલ થાય છે. ઝેડ એન એ ઝેડ એન પ્લસ ટુ સ્વરૂપે દ્રાવણમાં દાખલ થાય છે. થોડા સમય પછી એમાં સંતુલન સ્થપાશે. થોડા સમય પછી એટલે અહીંયા ધીમે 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 Z N plus two Z N plus two આવી જશે. ત્યારબાદ એમની વચ્ચે શું સ્થપાશે? સંતુલન, ઇક્વિલિબ્રિયમ. આ રીતે સંતુલન સ્થપાય છે. હવે આપણે જોઈએ દ્રાવણમાં રહેલો વધારાનો ધન વીજભાર, વધારાનો ધન વીજભાર, દ્રાવણમાં રહેલો વધારાનો ધન વીજભાર એ ઋણ વીજભારી ધ્રુવની આસપાસ, આ ઋણ વીજભારી ધ્રુવ એ ઋણ વીજભારી ધ્રુવની આસપાસ વધુ માત્રામાં જમા થાય છે. આવી રીતે બતાવ્યું તે શું? દ્રાવણમાં રહેલો ધન વીજભાર એ ઋણ વીજભારી જે ધ્રુવ છે એની આસપાસ જમા થાય છે. આકૃતિમાં દર્શાવ્યું છે એ પ્રમાણે.
ચાલો, કોષમાં વિદ્યુતીય દ્વિસ્તર રચાય છે, દ્વિસ્તર, અને દ્વિસ્તર રચાય છે પરિણામે વિદ્યુત ધ્રુવ અને દ્રાવણ વચ્ચે પોટેન્શિયલનો તફાવત ઉત્પન્ન થાય છે અને એ પોટેન્શિયલના તફાવતને વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ કહે છે. એમની વચ્ચે પોટેન્શિયલનો તફાવત ઉદ્ભવે છે અને આપણે શું કહે છે? વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ. ખ્યાલ આવ્યો મિત્રો? આની અંદર આ રીતે જોવા મળે છે. હવે એનોડ પર શું થાય છે? તો કે એનોડ પર ઓક્સિડેશન, જે હમણાં તમને બતાવ્યું કે ઝેડએનમાંથી શું થયું? Zn plus two plus two electron, એટલે કે અહીંયા શું થયું? Oxidation, solid aqueous form. Anode પર ઓક્સિડેશન થાય છે કે ઇલેક્ટ્રોન મુક્ત થાય છે? ક્લિયર? એનોડ પર ઓક્સિડેશન થાય એટલે કે ઇલેક્ટ્રોન મુક્ત થાય છે. બીજું, એના વિદ્યુત ધ્રુવના પોટેન્શિયલને આપણે, ચાલો જોજો કયા ફોર્મની અંદર દર્શાવવાનો છે? એનોડ ઓક્સિડેશન ફોર્મની અંદર. તો અહીંયા જો ઝીરોથી પ્લસ ટુ, તો એને આ રીતે દર્શાવશું. પોટેન્શિયલ ઝેડએનથી Zn plus two oxidation potential. આને શું કહેવાય? ઓક્સિડેશન પોટેન્શિયલ કહેવાશે મિત્રો, કારણ કે ઝેડએનની ઓક્સિડેશન આંકની અંદર તમે જો બેનો વધારો થયો એટલે આપણે એને ઓક્સિડેશન પોટેન્શિયલ કહીએ છીએ. ક્લિયર? હવે આપણે વાત કરીશું કેથોડ. આ સાઈડ આવી જાઓ. કેથોડની અંદર તમે ધ્યાનથી જુઓ, આ જો પેલા છે બે ઇલેક્ટ્રોન જે છે એ બે ઇલેક્ટ્રોન અહીંયાથી જો પાસ થાય છે, આ જો એમાંથી આમાંથી એ દ્રાવણમાં આવશે. તો દ્રાવણની અંદર શું રહેલું છે? તો કે સીયુ પ્લસ ટુ. હવે એ સીયુ પ્લસ ટુ જે રહેલો છે તે શું કરશે? આ બે ઇલેક્ટ્રોન જે છે એ મેળવી અને એનું રૂપાંતર સીયુમાં થશે અને સીયુ અહીંયા ડિપોઝિટ થશે, અહીંયા સીયુ ડિપોઝિટ થશે. રેડી? જોઈએ કેટલીક ધાતુઓ જેમ કે મેં કોપર, કોપર એજી એયુ જે વિરુદ્ધ પ્રકૃતિ ધરાવે છે લાના કરતા. ઝેડએનમાંથી શું થયું? તો ઝેડએન જે છે ધાતુ જે પરમાણુ છે એનું આયન બને છે. અહીં આયન જે છે એ ધાતુના આયનમાંથી એનો પરમાણુ બને છે. આમાં શું થાય છે? તો કે એ દ્રાવણમાં જાય છે અને ત્યાં દ્રાવણમાંથી સળિયા ઉપર જાય છે, એટલે કે વિરુદ્ધ પ્રકૃતિ ધરાવે છે. જેમ કે તેમના આયનો જલીય દ્રાવણમાં મૂકવામાં આવે છે ત્યારે દ્રાવણમાં રહેલા આયનો ધાતુના સળિયા પર જમા થાય, મેં તમને હમણાં સમજાવ્યું તેમ. અને નીચે મુજબનું સંતુલન સ્થપાશે. એટલે આ ક્યાં છે? તો કે દ્રાવણમાં.
બે ઇલેક્ટ્રોન જે અહીંયાથી તમારે આવે છે, તો એ બે ઇલેક્ટ્રોન સાથે પ્રક્રિયા કરીને શું બનાવશે? એનું શું થઈ ગયું? તો કે રિડક્શન થઈ ગયું. કેમ રિડક્શન થયું? ઓક્સિડેશન આંક જુઓ, પ્લસ બે માંથી ઝીરો. ઓક્સિડેશન આંકમાં શું થયું? તો કે ઓક્સિડેશન આંકમાં ઘટાડો થયો. રેડોક્સ ભણ્યા છો મિત્રો, ઓક્સિડેશન આંકમાં ઘટાડો એટલે શું? તો કે રિડક્શન. તો આનું રિડક્શન થયું અને આ જે કોપર જે છે એ ક્યાં જશે? તો કે વિદ્યુત ધ્રુવ ઉપર ડિપોઝિટ થશે, આવી રીતે, જે મેં તમને હમણાં બતાવ્યું છે તે રીતે. અને થોડા સમય બાદ આમાં પણ સંતુલન સ્થપાશે. ક્લિયર? ચલો, તો અહીંયા શું થયું? રિડક્શન, એટલે કેથોડ પર થશે રિડક્શન, એનોડ પર થશે ઓક્સિડેશન. અ સાથે અ, એનોડનો અ, ઓક્સિડેશનનો અ, અ સાથે અ અને કેથોડમાં રિડક્શન કેરી. તો પરિણામે સળિયો ઇલેક્ટ્રોનની ઉણપ વર્તે. હવે અહીંયાનો જે સળિયો જે છે એ ઇલેક્ટ્રોનની ઉણપ વર્તે, પરિણામે તે કેવો બનશે? ધનભારિત. અહીંયા સળિયો કેવો હતો? ઋણભારિત. આ કેવો થયો? ધનભારિત. અને ધનભારિત સળિયાની ફરતે વધારાના ઋણ આયનો આવશે. તો સેમ એવી રીતે પોટેન્શિયલનો તફાવત ઉત્પન્ન થશે દ્વિસ્તરને કારણે. સળિયાની ફરતે વધારાનો ઋણ આયનનું સ્તર બને, દ્વિસ્તર રચાય અને પરિણામે પ્રણાલીમાં વિદ્યુતીય દ્વિસ્તર રચાય, એટલે કે વિદ્યુત ધ્રુવ અને દ્રાવણ વચ્ચે પોટેન્શિયલનો તફાવત ઉત્પન્ન થાય છે, જેને વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ કહે છે. સેમ અહીંયા હતું, સેમ અહીંયા, બરાબર? ચલો, અહીંયા પ્લસ હતા, ત્યાં માઇનસ છે, તો બંને જગ્યાએ શું રચાયું? વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ. કેથોડ પર શું થાય? રિડક્શન. એટલે કે ત્યાં શું થયું હતું? તો કે ત્યાં ઇલેક્ટ્રોન ઉમેરાય છે. એના પોટેન્શિયલને કઈ રીતે દર્શાવીશું? જો ઈ રિડક્શન થવું એ ફોર્મમાં આપણે લખીશું, એટલે સીયુ પ્લસ ટુ થી સોલિડ રિડક્શન, ઘટાડા એ સ્વરૂપમાં તમારે લખવાનું છે, એના વડે દર્શાવાય છે. આને આપણે કઈ રીતે દર્શાવેલું હતું? ઝેડએન થી ઝેડએન પ્લસ ટુ, આને આ રીતે દર્શાવો. આ કેવો કહેવાય? Reduction potential. આને શું કહેવાય? Oxidation potential. Reduction potential અને ઓક્સિડેશન પોટેન્શિયલ. ચાલો હવે આપણે જોઈએ કોષનું નિર્માણ.
હવે આપણે આખો કોષ બનાવવાનો છે, આ સંપૂર્ણ કોષ છે. અત્યારે હમણાં જે આપણે વાત કરી એક એનોડ તરીકે વર્તે છે, કેથોડ તરીકે વર્તે છે, એને આપણે હાફ સેલ કહીશું. બે અર્ધકોષ, બે અર્ધકોષથી આપણે એક સંપૂર્ણ કોષનું નિર્માણ કરીશું. તો જોઈએ કોષનું નિર્માણ. બે જુદા જુદા બીકરમાં, બે જુદા જુદા બીકર એક અને બીકર બે, બે જુદા જુદા બીકરમાં ધાતુની પટ્ટીને, આમાં કઈ ધાતુની પટ્ટી છે મિત્રો? ઝેડ એન. ત્યાં અહીંયા શું છે? કોપર. તો જો બે જુદા જુદા બીકરમાં ધાતુની પટ્ટીને તેના જલીય દ્રાવણમાં ડુબાડેલી છે. એટલે આમાં કોનું જલીય દ્રાવણ છે? Z N S O four. આમાં કોનું જલીય દ્રાવણ છે? C U S O four માં ડુબાડેલું છે. એને અર્ધકોષ કહેવાય. આને શું કહેવાય? ઓક્સિડેશન અર્ધકોષ, રિડક્શન અર્ધકોષ. જેમાં ઓક્સિડેશન થાય એ ઓક્સિડેશન અર્ધકોષ, જેમાં રિડક્શન થાય રિડક્શન અર્ધકોષ. ઓક્સિડેશન અર્ધકોષ, રિડક્શન અર્ધકોષ. ઝેડ એન વાળું ઓક્સિડેશન, સીયુ વાળું રિડક્શન અર્ધકોષ કહે છે. ધાતુની પટ્ટીને વિદ્યુત ધ્રુવ કહેવાય, આને ઇલેક્ટ્રોડ કહીશું. ઝેડ એન નો વિદ્યુત ધ્રુવ, કોપરનો વિદ્યુત ધ્રુવ. ઝેડ એન વિદ્યુત ધ્રુવ એનોડ તરીકે વર્તે, કોપર વિદ્યુત ધ્રુવ કેથોડ તરીકે વર્તે છે. અને તેમને અહીંયા જો વાહક તાર વડે જોડવામાં આવે છે. આ શું છે? તો કે વાહક તાર વડે જોડવામાં આવે છે. વિદ્યુત વિભાજ્ય ધરાવતા બંને દ્રાવણોને, આ ક્ષારક સેતુ છે, એટલે દ્રાવણોને કોના દ્વારા જોડવામાં આવે છે? ક્ષારક સેતુ દ્વારા. આ બંને વિદ્યુત ધ્રુવને કોના દ્વારા જોડવામાં આવે છે? તાર દ્વારા. એનોડ કોને કહેવાય? તો કે જે વિદ્યુત ધ્રુવ પર શું થાય? ઓક્સિડેશન, એ એનોડ. જે વિદ્યુત ધ્રુવ પર શું થાય? રિડક્શન, એને કેથોડ કહે છે. એનોડ કેથોડને તમે કોની કોની સાથે જોડો છો? તો વાહક તાર વડે એકબીજા સાથે તમે જોડો છો. બીજી વાત, તો દ્રાવણને તમે ક્ષારક સેતુની મદદથી જોડ્યો. મિત્રો ક્ષારક સેતુ શું છે એના પછીનો ટોપિક છે. ચલો, આટલે ખ્યાલ આવ્યો તમને, સમજ પડી. અર્ધકોષ કોને કહેવાય? તો કે ઝેડ ને તેના ઝેડ એન એસ ઓ ફોરના દ્રાવણમાં ડુબાડીએ, આનાથી બનતી આ જે સંયુક્ત રચના છે એને આપણે અર્ધકોષ કહીએ છીએ. જે અર્ધકોષમાં શું થાય છે? ઓક્સિડેશન, એને ઓક્સિડેશન અર્ધકોષ. જેમાં શું થાય છે? રિડક્શન, એને રિડક્શન અર્ધકોષ કહે છે. તો આ બે અર્ધકોષ જે છે એને આપણે હવે સંપૂર્ણ કોષમાં ટ્રાન્સફર કરવાના છીએ. તે જુઓ, બંને જુદા જુદા વિદ્યુત ધ્રુવ પર ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા થાય છે અને ઉત્પન્ન થતો વિદ્યુત વાહક તારમાંથી વહન થાય છે. એટલે કે વિદ્યુત વાહક એટલે વિદ્યુત પ્રવાહ. જો અહીંયાથી અહીંયા આ કોનો પ્રવાહ છે? તો કે આ જે પ્રવાહ છે, આ જે દિશા છે એ ઇલેક્ટ્રોનની દિશા છે.
અને આપણને ખબર છે મિત્રો કે ઇલેક્ટ્રોનની દિશા અને વિદ્યુત પ્રવાહની દિશા ઉલટી હોય છે. તો એનોડથી કેથોડ તરફ ઇલેક્ટ્રોન આવે છે અને કેથોડથી એનોડ તરફ વિદ્યુત પ્રવાહ આવશે. આ ઇલેક્ટ્રોનની દિશા, આ વિદ્યુત પ્રવાહની દિશા. એટલે કે જ્યારે જુદા જુદા વિદ્યુત ધ્રુવ પર ઓક્સિડન્ટ રિડક્શન પ્રક્રિયા થાય છે અને ઉત્પન્ન થતો વિદ્યુત પ્રવાહ એ તારમાંથી વહન પામે છે. ખતમ. ચાલો હવે આપણે આગળ જોઈશું ક્ષારક સેતુ અને તેનું કાર્ય. તો મિત્રો ક્ષારક સેતુ જેને કાચની યુ આકારની નળી જે વચ્ચે બતાવેલી એને આપણે શું કહે છે? ક્ષારક સેતુ. તો મિત્રો અહીંયા જુઓ, આ કાચની યુ આકારની નળી છે જેના બંને છેડે રૂના પૂમડા બેસાડેલા હોય છે. એમાં ક્ષારનું આપણે જલીય દ્રાવણ ભરીશું. તો આની અંદર આપણે ભરીએ K C L, K N O three, N A N O three. આવા ક્ષારનું જલીય દ્રાવણ ભરેલું છે અને આપણે ક્ષાર સેતુ કહીશું. તો એની જરૂર શા માટે પડે છે એ આપણે હવે જોઈએ. જો આને છે ને જિલેટિન કે અગર અગર સાથે સેમી સોલિડ બનાવીને ભરવામાં આવે છે. ક્લિયર? ચલો હવે આપણે એની વાત કરીએ આગળ. યુ આકારની કાચની પોલી નળી જેમાં બતાવેલી, જેમાં નિષ્ક્રિય વિદ્યુત વિભાજને અગર અગર અથવા જિલેટિન, શું અગર અગર અથવા જિલેટિન સાથે સેમી સોલિડ સ્વરૂપમાં ભરેલ હોય છે. આ વિદ્યુત વિભાજનના આયને કોઈ પણ પ્રકારના રાસાયણિક પ્રક્રિયા કરશે નહીં. અર્થાત આપણે ક્ષારક સેતુમાં એવા ક્ષારનું જ દ્રાવણ ભરવાનું છે કે જે શું નહીં કરે, તો કે તે ઇલેક્ટ્રોડ કે પછી ઇલેક્ટ્રોલાઇટ છે એની સાથે કોઈ રિએક્શન કરતા હોવા જોઈએ નહીં, એટલે કે નિષ્ક્રિય હોવા જોઈએ, ભાગ લેશે નહીં. ક્લિયર? ચલો, ક્ષાર સેતુમાં ભરેલા વિદ્યુત વિભાજનના ધન આયન અને ઋણ આયન બંનેની ગતિ સમાન હોવી જોઈએ. આવું કેમ જરૂરી છે તમને પહેલા સમજાવી દઉં. ચલો, આમાં ઝેડએનમાંથી ઝેડએન પ્લસ ટુ અહીંયા આવતા અને આમાંથી સીયુ પ્લસ ટુમાંથી સીયુ અહીંયા જતા. એટલે થતું શું? તો આ જે છે ધન વીજભારિત બની જતું હતું, આ ઋણ વીજભારિત બનતું હતું. સિમ્પલ. જો પહેલા ઝેડએન એસઓ ફોરનું દ્રાવણ હોય તો જેટલા ઝેડએન પ્લસ ટુ હોય એટલા જ એસઓ ફોર માઇનસ ટુ હોય. પણ અહીંયા ઝેડએનમાંથી ઝેડએન પ્લસ ટુ, ઝેડએનમાંથી ઝેડએન પ્લસ ટુ એ દ્રાવણમાં જાય છે, એટલે ધીમે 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 ઝેડએન પ્લસ ટુ જે છે એની સાંદ્રતા વધતી જાય છે, એટલે દ્રાવણ ધન વીજભારિત થઈ જાય છે. સેમ અહીંયા શરૂઆતની અંદર અહીંયા આપણે જોઈએ સીયુ પ્લસ ટુ અને એસઓ ફોર માઇનસ ટુ એ પહેલાં ઇક્વલ ફોર્મમાં હોય છે. હવે અહીંથી સીયુ પ્લસ ટુ ડિપોઝિટ ક્યાં થાય છે? સળિયા પર, કોપર સ્વરૂપે. તો કોની સાંદ્રતા ઘટતી જાય છે? તો કે સીયુ પ્લસ ટુ ઘટતો જાય છે અને એસઓ ફોર માઇનસ ટુ વધતું જાય છે, એટલે એક આ ઋણ વીજભાર થઈ જશે. જો આવું થશે તો પ્રક્રિયા સ્ટોપ થઈ જશે. એને કારણે એને તટસ્થ કરવા માટે ક્ષારક સેતુ જે છે એની અંદર આપણે હમણાં જે ભર્યું એ પ્રમાણે અહીંયા જો આપણે કે એનઓ થ્રી અથવા કેસીએલ ભરીએ તો આ જે સીએલ માઇનસ અને કે પ્લસ છે તેમાંથી સીએલ માઇનસ અહીંયા આવીને એને તટસ્થ કરશે અને આ બાજુ જે છે એ કે પ્લસ આવી અને આને તટસ્થ કરશે. એટલે ક્ષારક સેતુ શું કાર્ય કરે છે? તો કે તટસ્થ કરે છે. અને આ બંનેનો જે વહનાંક એ સમાન હોવો જોઈએ, એક સાથે બે તટસ્થ થવા જોઈએ. રેડી? ચલો, તો ધન આયન અને ઋણ આયનની ગતિ સમાન હોવી જોઈએ. ઉદાહરણ તરીકે આપણે મેં કીધું એ પ્રમાણે તમે લઈ શકો છો. બીજું કે રી આ વસ્તુ ધ્યાન રાખજો, રિએક્શન નહીં કરતા હોવા જોઈએ. હવે આપણે જોઈએ, જો કોષમાં આવા રિએક્શન ન કરતા હોવા જોઈએ, એટલે કે ધારો કે આપણે દ્રાવણ એજીએનઓ થ્રીનું છે, રાઈટ, અને આપણે ક્ષારક સેતુની અંદર કેસીએલ ભર્યો છે, તો સીએલ માઇનસ અહીંયા આવી અને એજીસીએલનું અવક્ષેપ થશે અને આના જ્યારે અવક્ષેપ બની જાય તો રિએક્શન અટકી જશે. એટલે આપણે નિષ્ક્રિય વિદ્યુત વિભાજ્યને આ શબ્દ યાદ રાખવાનો, કોઈ રાસાયણિક ફેરફાર કે પ્રક્રિયા ન થવી જોઈએ, આવા અવક્ષેપ ન મળવા જોઈએ, એટલે ધ્યાન રાખો. એજી, એચજી, પીબી, ટીઆઈ એ આયન જે છે એ આયનો આવેલા હોય તો એમાં કેસીએલનો યુઝ નહીં તમે કરી શકો. કયા કયા? જો આને યાદ રાખો, ચાર પાંચ લેતી જા, ચાર પાંચ લેતી જા એટલે શું? ચાંદી, પારો, લેડ અને ટિટેનિયમ. આ લોકો જ્યારે આયન ફોર્મમાં હોય ત્યારે તમે કેસીએલ નહીં વાપરો, કેમ કે જ્યારે તમે એને કેસીએલ વાપરશો ત્યારે એ શું બનાવશે? તો કે A G C L, H G two C L two, P B C L two, T I C L એના અવક્ષેપ બનાવશે. એટલે જ્યારે કોષમાં વિદ્યુત રાસાયણિક જે કોષ છે એમાં ઇલેક્ટ્રોલાઇટ તરીકે આ લોકો હોય ત્યારે ક્ષારક સેતુમાં તમે કેસીએલનો યુઝ નથી કરી શકતા, આ ધ્યાન રાખજો. એટલે અલગ કલરથી મિત્રો આપણે લખેલું છે. મેન વસ્તુ છે આ ટોપિક કે રિએક્શન કરતા હોવા જોઈએ નહીં. ક્લિયર? ચલો હવે જોઈશું આપણે કાર્ય. કાર્ય ક્ષારક સેતુના બંને છેડા જે હમણાં તમને બતાવ્યું એ વિદ્યુત વિભાજનના દ્રાવણમાં ડૂબેલા રહે એમ ડૂબેલા રહે તે મુજબ મૂકવામાં આવે, જેને કારણે પરિપથ પૂર્ણ થશે. તે કાર્ય જોજો, દ્રાવણોને વિદ્યુતીય રીતે તટસ્થ રાખે છે. મેં તમને હમણાં સમજાવ્યું, જેને કારણે વિદ્યુત પ્રવાહ સતત વહન થાય છે. એમાં શું હોય કે જ્યારે આપણે ઝેડએન વાળું આ બાજુનું કે ડાબી બાજુનું પાત્ર જે છે એ કેવું બની જતું હતું? ધન વીજભારવાળું. તો એને પેલો ઋણ આપીને તટસ્થ કરે, આ ઋણ બને એને ધન આપીને તટસ્થ કરે. એટલે એ શું કરશે? બંનેને વિદ્યુતીય રીતે તટસ્થ કરશે, જેને કારણે વિદ્યુત પ્રવાહનું સતત વહન થાય છે. જો ક્ષારક સેતુ લઈ લો તો જે પ્રોબ્લેમ આગળ હતો એ આવશે. એટલે ક્ષારક સેતુને જો દૂર કરવામાં આવે તો વોલ્ટેજ ઘટીને શૂન્ય થાય છે, એટલે કે કોષ કાર્ય કરતો અટકી જાય છે. જ્યારે બંને દ્રાવણ એકબીજાના સંપર્કમાં આવે, આ જો બે દ્રાવણો જ્યારે એકબીજાના સંપર્કની અંદર આવે ત્યારે પોટેન્શિયલનો તફાવત ઉદ્ભવે છે. તો આ જે ક્ષારક સેતુ એ પ્રવાહી પ્રવાહી જંકશન પોટેન્શિયલને અટકાવે છે. શું કરે? પ્રવાહી પ્રવાહી જંકશન પોટેન્શિયલને અટકાવશે. એ ફિઝિક્સની અંદર આવે છે કે જ્યારે દ્રાવણની અંદર ધન વીજભાર ઋણ વીજભાર એક એકબીજાની નજીક આવે છે ત્યારે એક જંકશન, જંકશન એટલે ભેગા થવું. દ્રાવણની અંદર ધન વીજભાર ઋણ વીજભાર જ્યારે ભેગા થાય ત્યારે પોટેન્શિયલનો તફાવત ઉત્પન્ન થાય, તો ક્ષારક સેતુ જે છે એ પ્રવાહી પ્રવાહી જંકશન પોટેન્શિયલને શું કરે છે? અટકાવે છે. આ એના કાર્ય હતા.
હવે આપણે જોઈશું કોષ નિરૂપણ. કોષ નિરૂપણ, આ બાજુ આપણે હમણાં જે કોષ લીધો હતો એ ઓક્સિડેશન અર્ધકોષ, આ બાજુ રિડક્શન અર્ધકોષ, એ બંનેને જોડો એટલે સંપૂર્ણ કોષ બને. તો બે અર્ધકોષને, અર્ધકોષ એટલે મેં હમણાં કીધું તે એક ઝેડ એન વાળો, એક સીયુ વાળો, એને જોડીને સંપૂર્ણ કોષ બનાવવામાં આવે છે ત્યારે એનું નિરૂપણ કઈ રીતે કરવામાં આવે છે તે જુઓ. નિરૂપણમાં એનોડ હંમેશા ડાબી બાજુ, કેથોડ હંમેશા જમણી બાજુ. એનોડ હંમેશા ડાબી બાજુ, કેથોડ હંમેશા જમણી બાજુ. બે અવસ્થાને અલગ કરવા માટે આપણે એક ઊભી લાઈન, ક્ષારક સેતુને દર્શાવવા માટે બે ઊભી લાઈન કરવાની છે અને વાયુનું જે દબાણ હોય કે સાંદ્રતા હોય એને તે પદાર્થ અથવા સંયોજન પછી કૌંસમાં, નાના કૌંસની અંદર લખવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ આ છે, જો જેમ કે ડેનિયલ કોષનું આપણે સાંકેતિક નિરૂપણ કરીએ તો ઝેડએનથી ઝેડએન પ્લસ ટુ ક્ષારક સેતુ સીયુ પ્લસ ટુથી સીયુ, આ સોલિડ, આ પણ સોલિડ, આમાં એક્વિયસ, એક્વિયસ, અને જો અહીંયા સાંદ્રતા આપેલી હોય તો વન મોલર અને વન મોલર, આ રીતે આપણે દર્શાવીએ છીએ. એનોડ કઈ બાજુ? તો કે આ એનોડ છે, બરાબર, એ ડાબી બાજુ, કેથોડ જમણી બાજુ, બંને વચ્ચે એક ઊભી લાઈન જે છે ક્ષારક સેતુને દર્શાવવા માટે બે ઊભી લાઈન છે, એની સાંદ્રતા જે છે એ નાના કૌંસમાં લખવામાં આવે છે. જો ગેસ હોય તો પછી તમારે એક બાર દબાણ લખવાનું છે. તો જો બે અર્ધકોષ, ઓક્સિડેશન અર્ધકોષ, રિડક્શન અર્ધકોષ જોડી સંપૂર્ણ કોષ બનાવવામાં આવે છે ત્યારે એનું નિરૂપણ નીચે મુજબ કરવામાં આવે છે. વાંચો, કોષ નિરૂપણમાં એનોડ હંમેશા ડાબી બાજુ, કેથોડ હંમેશા જમણી બાજુ. બીજી વાત, બે અવસ્થાને અલગ કરવા માટે આડી લાઈન, ક્ષારક સેતુને દર્શાવવા માટે બે ઊભી લાઈન, અને વાયુનું જો દબાણ હોય કે આયનની સાંદ્રતા હોય તો એને એ પદાર્થ અથવા સંયોજન પછી કૌંસમાં દર્શાવવામાં આવે છે. જેમ કે અહીંયા લખ્યું, આ ઉપરવાળું છે, આયન સ્વરૂપમાં છે, આ એમને એમ લખેલું છે. ક્લિયર? ચાલો તો મિત્રો અહીંયા આપણે ગેલ્વેનિક કોષ, ક્ષારક સેતુ અને કોષ નિરૂપણનો ટોપિક જોયો. હવે ફરીથી મળીશું. Thank you.